સુરતના ચૌટા બજાર ખાતે આવેલ મહાવીર ફેરપ્રાઇઝ ક્લોથ શોપમાં થયેલી લાખોની રોકડ ચોરીની ઘટનામાં જોધપુરની ઝીરો ઝીરો સેવન ગેંગના બે સાગરીત સહિત દુકાનના કર્મચારી અને નજીકમાં ચાની દુકાન ધરાવતા ચારને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે અઠવા પોલીસ સ્ટેશન મથકની હદમાં ચૌટા બજારમાં આવેલા મહાવીર ફેરપ્રાઇઝ ક્લોથ શોપમાં બુધવારે થયેલી પંદર લાખ સત્તર હજાર રૂપિયાની ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે લાખો રૂપિયાની ચોરીમાં જોધપુરની ઝીરો ઝીરો સેવન ગેંગ હોવાનું અને ગેંગને દુકાનના જ કર્મચારી પ્રવીણ ગોસ્વામીએ ટીપ આપી હોવાનું સામે આવ્યું છે. દુકાનના કર્મચારી પ્રવીણ ગોસ્વામીએ દુકાન પાસે જ ચાની લારી ચલાવનાર અનુપસિંહ રણછોડસિંહ રાજપૂતને ચોરીની વાત કરતા તેઓ બંને સાથે મળી રાજસ્થાન જોધપુરના ઝીરો ઝીરો સેવન ગેંગનો સંપર્ક કર્યો હતો અને ઝીરો ઝીરો સેવન ગેંગે દુકાનમાંથી લાખો રૂપિયાની ચોરી કરી હતી. જેથી પોલીસે ઝીરો ઝીરો સેવન ગેંગના બે સાગરીતો, જેમાં જેસલમેરનો પ્રયાગસિંહ દેવસિંહ જોધા અને જાલોરના શ્રવણ અનારામ બજારાને ઝડપી પાડ્યા છે. વધુમાં દુકાનમાં ચોરી કરવા માટે અગાસીની ગ્રીલને પ્રવીણ ગોસ્વામીએ પહેલેથી જ દોરી બાંધી નીચેથી ચોરોને ઉપર આવવા સગવડ કરી આપી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.